સો હેલો, આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં અમે તમારા માટે એક નવી વસ્તુ લાયા છીએ. આજના વિડીયોમાં હું તમારા માટે સેકન્ડ હેન્ડ સારી અને મસ્ત કન્ડિશનવાળી આજે મારી પાસે કઈ ગાડીઓ આવી છે, આજના વિડીયોમાં હું તમને i10 Magna બતાવવાનો છું, જે મસ્ત મસ્ત સસ્તા ભાવે અને સુંદર સુંદર ગાડીઓ છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને સારી સારી ગાડી બતાવવા જઉં એના પહેલાં એક વાત કહું છું કે કોઈ પણ ગાડી સસ્તા ભાવની હશે, સારી પણ હશે. અને હા, કોઈ પણને લેવી હોય અને લેવી હોય તો કઈ રીતે લઈ શકો છો, તો લેવા માટે સૌથી પહેલાં તમે મને મેસેજ કરજો વોટ્સઅપમાં, જે નંબર આપેલો છે આપણે નીચે, જે તમે વીડિયો જોઈ રહ્યા છો એના નીચે નંબર આપેલો છે, તો તમે મને મેસેજ કરી શકો છો. ચાલો હવે ગાડીઓ જોઈએ છે સારી સારી કન્ડિશનવાળી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું મસ્ત કન્ડિશનવાળી ગાડી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આનો ભાવ રાખેલો છે 2.75. i10 Magna Ahmedabad પડી છે. આ 2012 મોડલ છે. ઇન્સ્યોરન્સ આમાં ફૂલ છે, પેટ્રોલ સીએનજીવાળી અને કન્ડિશન એટલે કે સારી ગાડી એટલી મસ્ત છે ને, જે કબૂતર કલરની ગાડી, ગ્રે કલરની ગાડી જે તમને પસંદ આવશે. 27,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. આ ગાડી એક હાથે ફરેલી છે, મસ્ત કન્ડિશન છે અને અમદાવાદમાં છે. અમદાવાદમાં તમારે લેવી હોય ને આ ગાડી i10 Magna 2.75માં, તો લેવા માટે તમે મને કહેજો. અને કયું મોડલ? 2012 મોડલ છે. ભાવમાં એવું ના વિચારતા તમે, ભાવ ઉપર નીચે થઈ જશે. ચાલો બીજી ગાડી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. હવે તમે આ ગાડી જોઈ શકો છો. આ 2.20માં વેચવાની છે. 2010 મોડલ Hyundai i10 Magna છે, સીએનજી, ફર્સ્ટ ઓનર અને નડિયાદમાં પડી છે. આ ગાડી ટાયર 90% મસ્ત છે, 65,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, એક્સચેન્જ થઈ જશે. જો તમારી જોડે ગાડી હોય તો તમે લોન પણ કરાવી શકો છો, ગાડી અદલા બદલી કરવી હોય તો પણ કરી શકો છો. અને આ ગાડી નડિયાદની છે, સીએનજીવાળી, ફર્સ્ટ ઓનર. અને આ ગાડીની કન્ડિશન તમે જોઈ લો અંદર જ, પછી ખબર પડી જાય કે સીટના કવર કેવા છે, એન્જિન કેવું છે. અને આ અમારે વેચવાની છે 2.20માં, 2010 મોડલ, સીએનજી, ફર્સ્ટ ઓનરવાળી. આ ગાડી તમને પસંદ હોય સસ્તા ભાવે, કંપની ફિટિંગ છે, કંપની કન્ડિશન છે, સીએનજી કીટ પણ સારી છે, બધી રીતે કમ્પ્લીટ છે. આ મસ્ત ગાડી તમને નહીં મળવાની, એટલા માટે જલ્દીથી લેવા માટે ફટાફટ તમે મને કહી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું ગ્રેન્ડ i10. આ 3,09,000માં વેચવાની છે. 2014 મોડલ, બે ઓનર, પાવરફુલ વિન્ડો અને હા, પાવરફુલ કન્ડિશન, સીએનજી છે. આ ગાડી સીએનજીવાળી તમને મળશે 3.9માં, ગ્રેન્ડ i10 અને આ ગુજરાતની જ છે. જો તમારે આ ગાડી પસંદ હોય, ટાયરો બાયરો તમે ચેક કરી શકો છો, એન્જિન ચેક કરી શકો છો, ગાડીની કન્ડિશન મસ્ત છે, અંદરથી સીટના કવરો બરોબર છે, કમ્પ્લીટ લાગે છે મને. તમને પણ કમ્પ્લીટ લાગશે. આ ગાડી તમારે લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરો અને વાત કરો. ચાલો, છેલ્લી ગાડી બતાવું છું, એ પણ મસ્ત છે, સસ્તા ભાવે વેચવાની છે અને સારી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું હવે એવી ગાડી જે મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ 1.95માં વેચવાની છે. હુન્ડાઈ i10, 2011 model. આ 2011 મોડલની છે ને, અમદાવાદમાં પડી છે. આ અમદાવાદમાં તમને જોઈએ ને તો કેટલા ઓનર? ફર્સ્ટ ઓનર. અને ગાડી જોઈ શકો છો કેટલી મસ્ત છે યાર. આ ગાડી લેવા લાયક છે, સુંદર છે અને સસ્તા ભાવે મળે છે. તો આટલી ગાડીઓ મેં તમને બતાવી. આટલી ગાડીઓમાંથી કોઈ પણ એક ગાડી પસંદ આવી ગઈ, ખરીદવી છે તો ખરીદવા માટે તમે મને કહેજો અને હા, મેસેજ કરજો, કેમ કે મેસેજ કરજો તો જ બધું થશે ને, તો એ જ ને, બીજું કંઈ થવાનું જ નથી. તો હા, આ વીડિયો સારું લાગ્યું હોય ને તો લાઈક, શેર અને હા, સબસ્ક્રાઈબ તો કરવાનું ના ભૂલતા.